ભરૂચના સામાજિક સમરસતા મંચ દ્વારા અંગારેશ્વર ગામે વાલ્મીકી સમાજના પરિવાર પર વિધર્મીઓ દ્વારા અત્યાચાર ગુજારાયો હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના સામાજિક સમરસતા મંચ અને હિન્દુ આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામમાં રહેતા જગદીશ સોલંકીના ઘરે નિકોરા ગામમાં રહેતા તોસીફ રાજ, સબ્બીર મોઇન, સલીમ તથા સરફરાજ સહિતના શખ્સોએ જગદીશભાઈની દીકરી જમાઈને ખાલી કરી દેવા ધમકી આપી હતી. ત્યારબાદ બીજા દિવસે તોસીફ રાજ અને અન્ય શખ્સોએ જેસીબીથી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા પણ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ઈસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે સામાજિક સમરસતા મંચ અને હિન્દુ સંગઠનો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
ન્યાયિક વ્યવસ્થાને પણ ચેલેન્જ છે, પ્રશાસનિક વ્યવસ્થાને પણ ચેલેન્જ છે અને હિન્દુ સમાજને પણ ચેલેન્જ છે. અને હિન્દુ સમાજ આનો પ્રત્યુત્તર જે ભાષામાં આપવો પડશે એ બધી રીતે આપવાનો પ્રયત્ન કરશે. વર્તમાનમાં આજનું આવેદન જે આરોપી તોસીફ રાજ, જેની પર આ ગંભીર ગુનો દાખલ થવો જોઈતો હતો, તેમ છતાં પણ સામાન્ય ગુનો દાખલ કરીને એને જે પ્રકારે આજે બહાર ફરી રહ્યો છે, એને ફરી પાછી એની મૂળ જે કંઈ જગ્યા બતાવવામાં આવે અને જે કલમો જેની અંદર મૃત્યુ સુધીની ઘટનાઓ કરવાનો એનો જે ઈરાદો હતો એવી તમામ કલમોનો અંદર જોડાણ કરવામાં આવે, એની અંદર લેવામાં આવે અને ઓછામાં ઓછા સમયની અંદર એને ક્યાંક ને ક્યાંક જેલ ભેગો કરવામાં આવે, એ આજના આવેદનપત્રની માંગ છે. આ આવેદનપત્રના 5 દિવસ પછી જો આ પરિણામમાં કંઈ બદલાવ નહીં થાય તો આગામી સમયમાં ભરૂચ શ્રમિક સમાજ સંપૂર્ણ રીતે પોતાનું શ્રમ કાર્ય બંધ કરી અને વિરોધ પ્રદર્શન કરશે.